નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ગુજરાતમાં હવે મતદાર યાદી અપડેટ કરાશે, ચૂંટણી પંચે પણ કરી તૈયારીઓ. વેનેઝુએલા નજીક અમેરિકન સૈન્યનું ઓપરેશન, ત્રીજું જહાજ ફૂંકી માર્યું. માઇક્રોસોફ્ટના સીઈઓના સત્ય નડેલાએ કર્યો ચોંકાવનારો ખુલાસો, તેના કર્મચારીઓને આપી દીધી ચેતવણી. હોંગકોંગમાં ખોદકામ દરમિયાન બીજા વિશ્વયુદ્ધ સમયનો જીવતો બોમ્બ મળી આવતા હડકંપ મચ્યો. નેપાલ પછી હવે ફિલિપિન્સમાં નેતાઓને અમીરોના વંઠેલા સંતાનોનો વિરોધ. બીસીસીઆઈના અધ્યક્ષ પદ માટે સૌરવ ગાંગુલીનું નામ મોખરે, હરભજનસિંહ સહિતના નામ પણ રેસમાં. H-1B વિઝાની ફી વધારતા ટ્રમ્પ ઘરમાં જ ઘેરાયા, અમેરિકન સાંસદે કહ્યું, દેશ બરબાદ થઈ જશે. 2025નું લાસ્ટ સૂર્યગ્રહણ વૃષભ રાશિ માટે અશુભ સાબિત થશે, ખરાબ પરિણામ આવશે. 50,000નું દેવું ન ચૂકવી શક્યા માતા પિતા, કોન્ટ્રાક્ટરે બાળકને 6 વર્ષ સુધી બાળમજૂરી કરાવી. ભાવનગરમાં પીએમ મોદીએ આપ્યો નવો નારો, ચીપ હોય તો જ શીપ, આપણે ભારતમાં જ બનાવવા પડશે. વડાપ્રધાન લોથલ જવા થયા રવાના. નો હેન્ડશેક વિવાદ વચ્ચે સૂર્યાએ પાકિસ્તાનને ફરી તેવર બતાવ્યા, ઓમાનના ખેલાડીઓને ગળે ભેટ્યો. અમેરિકા જ ગાઝામાં યુદ્ધ રોકવા નથી માંગતું, યુએનમાં છઠ્ઠી વખત ઇઝરાયેલી તરફેણમાં વીટો વાપર્યો. ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડ કાર્ડ લોન્ચ કર્યું, અમેરિકાના કાયમી રહેવાસી બનવા ગોલ્ડ કાર્ડની ફરજિયાત જરૂરી. મોટા ઉપાડે એસઓપી જાહેર કરાયા બાદ અમદાવાદમાં ગરબા યોજવા 58માંથી માત્ર બે પાર્ટીને જ ફાયર એનઓસી મળી. હર્ષદીપે ટી20માં 100 વિકેટો ઝડપી અને રેકોર્ડ ધ્વસ્ત કર્યા, છેલ્લી વિકેટ માટે 8 મહિના રાહ જોવી પડી. દેશનું શિપિંગ સેક્ટર કોંગ્રેસની કુનીતિઓનો શિકાર બન્યો, બોલ્યા પીએમ મોદી. દુનિયા આજે આપણા બનાવેલા શિપ વાપરતી હોત, ભવેણાવાસીઓને પીએમ મોદીનું સંબોધન. 24 કલાકમાં અમેરિકા પરત ફરો, H-1B વિઝાના નવા નિયમથી ફેસબુક, માઇક્રોસોફ્ટમાં ખળભળાટ. પોલીસ મથક પર હુમલો કરવા મામલે 17 લોકોની ધરપકડ, પોલીસે 88 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી. શું ભારત સાથે યુદ્ધ થાય તો સાઉદી અરેબિયા પાકિસ્તાનનો આપશે સાથ? શાહબાઝ રક્ષામંત્રીએ આપ્યો જવાબ. એરપોર્ટ પરથી જવાહર મેદાન સુધીના રોડ શોમાં ઠેર ઠેર વડાપ્રધાનનું થયું સ્વાગત. મોદીએ પણ ખુલ્લી કારમાં ભાવનગરવાસીઓનું અભિવાદન ઝીક્યું. ભારત અગ્નિ મિસાઇલનું પરીક્ષણ કરશે, ચીન અને યુરોપ સહિતના દેશો ટેન્શનમાં. જૂનાગઢમાં કોર્પોરેટર અને કાર્યપાલક ઇજનેર વચ્ચે ચેમ્બરમાં મારામારી, એકબીજાને ફડાકા ઝીંક્યા. પાકિસ્તાન સાઉદી અરેબિયાને પરમાણુ હથિયારો આપશે, ડિફેન્સ ડીલ પછી ખ્વાજા આસિફે આપ્યું મોટું નિવેદન. કલકત્તાથી આવેલી ભાવનગરની દીકરીએ રોડ શોમાં મોદીને ઓવારણા લઈને વધાવ્યા, લોકોએ અનોખી રીતે વ્યક્ત કર્યો દેશપ્રેમ.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.